તો જીત મળ્યા બાદ ગેનીબેન ઠાકોરે કર્યા છે ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર અને કહ્યું છે કે સરકાર એનડીએની નહીં, ઇન્ડિયા ગઠબંધનની બનશે. ચારસો પારની વાત કરનારને ભગવાને આશીર્વાદ જ ના આપ્યા. રામચંદ્ર ભગવાને એમને આશીર્વાદ નથી આપ્યા તેવો ગેનીબેને કટાક્ષ કર્યો. સાથે જ કહ્યું કે પ્રામાણિકતાથી કામ કરો તો લોકો મદદ કરે જ છે.
શું કહો છો, જીતને કઈ રીતે જુઓ છો? બનાસના લોકોએ આપનું મામેરું ભર્યું છે,
સૌપ્રથમ તો સમગ્ર મીડિયાનો મારે હૃદયપૂર્વક આભાર માનવો જોઈએ કે બનાસકાંઠાના લોકોએ વોટ અને નોટ આપી, પણ પત્રકારોએ પણ જે એમને મદદ કરવાની થતી હોય, ક્યાંક નેગેટિવ કે પોઝિટિવ જે પ્રકારની મદદ કરવાની થતી હોય, પણ સતત હાઇલાઇટ રાખી સોશિયલ મીડિયાના એમના માધ્યમથી જે લોકોના ઉત્સાહમાં વધારો કર્યો એ બદલ હું આભાર માનું છું. અને બનાસકાંઠાની જનતા, આ લોકશાહી ડેમોક્રેસી છે કે લોકશાહીની અંદર કોઈ એમ કહેતું હોય કે મારી પોતાની માલિકીની પેઢી છે, તો તમે ક્યારે પણ કોઈ પણ વ્યક્તિઓને વધુ પડતા દબાવો તો એ ઉછાળો મારે. ક્યારે કોઈના ઉપર દબાવ લાવવાની પણ અમુક પ્રકારની પરાકાષ્ઠ હોય, અને જ્યારે પરાકાષ્ઠ વટાવતા હોય ત્યારે મતદારો એ પ્રમાણે મતદાન કરતા હોય છે અને ગુસ્સો ઠલવતા હોય છે. હું માનું ત્યાં સુધી ચારસો પારની વાતો કરવાવાળા ભારતીય જનતા પાર્ટીવાળા આજે પોતાની સરકાર બનાવવા પૂરતી પણ સીટો મેળવી શક્યા નથી. અને સૌથી મોટો એમણે રામનું નામ વટાવ્યું તો રામ પણ એમની વારે ના રહ્યા અને ઇન્ડિયા ગઠબંધનની સાથે રહ્યા. ઉત્તર પ્રદેશમાં જ્યાં અયોધ્યા, અયોધ્યાની સીટ જ્યાં રામચંદ્ર ભગવાનનો જન્મ થયો કે ત્યાં આવડી મોટો એક ઉત્સવ ઉજવાણો, પણ એ માત્ર વોટાનો ઉજવાણો હતો, શ્રદ્ધા સાથે, ભાવના સાથે, સંસ્કૃતિ સાથે નહીં. અને એટલા માટે કે રામચંદ્ર ભગવાને પણ એમને આશીર્વાદ નથી આપ્યા. અને મને રામચંદ્ર ભગવાન ઉપર અને તમામ જે એમપીઓ ચૂંટાણા, એ ચૂંટાણા એમપીઓ ઉપર ભરોસો છે કે સરકાર આ વખતે એનડીએની નહીં બનાવે, દેશના હિત માટે ઇન્ડિયા ગઠબંધનને બીજા સાથી પક્ષો મદદ કરી અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે. ધારો કે ધાનેરા પટ્ટો હોય, દાંતીવાડા કે અમુક પાલનપુર, અહીંયા બધા સિંચાઈના પાણીના જે ખેડૂતોની વર્ષોની માગણી છે, એમનું આંદોલન છે. એટલે એક સંયુક્ત ટીમ બનીને જે સરકાર પાસે જવાનું થાય અને એને કઈ રીતે માગણી મૂકી શકાય, અધિકારીઓ સાથેનો તાલમેલ કરીને એ પણ કરવાના પ્રયત્નો કરીશું. અને બીજા મેં કહ્યું એ પ્રમાણે વિવિધ તાલુકાઓના, વિવિધ સમાજોના વિવિધ અલગ અલગ પ્રશ્નો છે, એ પ્રશ્નો પૂરેપૂરા સમજી અને શક્ય હશે એટલું એમને મદદ કરવા માટેના પ્રયત્નો કરશું.
શું સંદેશ આપશો જેમને તમને?
સમગ્ર બનાસકાંઠાના મતદારોને હું એક તો અભિનંદન, આભાર અને બીજું ખાતરી આપું છું કે તમારી બેન, બનાસની બેન ગેનીબેન તમારા સુખ દુઃખમાં કાયમી તમારી સાથે છે. અને વહીવટી તંત્ર હોય કે બીજા જે કાંઈ આગેવાનો હોય કે જે કાંઈ હોય, એમને પણ કહું છું કે આ લોકશાહી છે, ડેમોક્રેસી છે, ખેલદિલી રાખજો અને ખેલદિલીપૂર્વક હાર અને જીત એ આ લોકશાહીની એક પ્રણાલિકા છે. હું સામેના જે કાંઈ લોકો છે એમને પણ કોન્સ્યુલેશન કહું છું અને કહું છું કે આવો, હવે ચૂંટણી પતી ગઈ, આપણે સૌ સાથે મળીને બનાસકાંઠાની જનતાની સેવા કરીએ, બદલા લેવાની ભાવના છોડી દઈએ અને એક ડેમોક્રેસી જે લોકશાહીને સાજે એવું કામ આપણે સાથે મળીને કરીએ એવી જ હું વિનંતી કરું છું.
Dhaval Joshi, Sandesh news, Banaskantha.